બોટાદ જિલ્લામાં પડેલા વરસાદને કારણે ગઢડા તાલુકાના ગોરડકાથી ઉગામેડી જવાના માર્ગ ઉપર મસ મોટો ખાડો પડવાથી સ્થાનિક ગ્રામ્યના લોકો હેરાન પરેશાન થઈ ગયા છે. ગઢડા તાલુકાના ઉગામેડી ગામે આસપાસના ગામડાઓમાંથી હજારો રત્ન કલાકારો કામ હેતુ ઉગામેડી આવતા હોય છે. જ્યારે બોટાદ જવાનો પણ મુખ્ય માર્ગ હોય ત્યારે 3 મહિના પહેલા થયેલા કામમાં ખાડા પડવાને કારણે ભ્રષ્ટાચારની શંકા સેવાઈ રહી છે. લોકોમાંથી માંગ ઉઠી છે કે તાત્કાલિક ધોરણે તપાસ થવી જોઈએ અને ખાડો પૂરીને માર્ગ વ્યવસ્થિત કરવો જોઈએ અને ગાંધીનગરથી તપાસ થાય તો જ સત્ય બહાર આવી શકે છે.
પણ ઓલા ખૂણે આજે રજા કાલે.
ટૂંકમાં આની ઉપર
એટલામાં તો એટલું અંધારું હોય છે ને, મને ખુદ મને ખબર પડી એટલે હું જોવા બે પ્રમુખના ભાઈ, નાનો ભાઈ, મોટો
મોટા ભાઈ.
અને ઓલા પણ કોઈ પણ મોટી તારીખ તો નથી મારી હો, ઓલા ક્યારે પૂરું થયું એ તારીખ નથી મારી, હું ફોટો પાડીને આવ્યો. ત્યાં.